નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઈચ્છાધારી નાગકન્યા ભાગ 17. કમલપુર રાજ્યમાં પણ હવે ઠેર ઠેર સાપ જોવા મળે છે. મહેલની નાગના વેરની વાત આખું કમલપુર જાણે છે ને સગી આંખે બધાની સળગતી સીતાઓ પણ જોઈ છે, એટલે ડરી ગયેલી પ્રજા પોતાનો સામાન બાંધીને સ્થળાંતર કરવા નીકળી પડ્યા છે. બે ચાર જણને જોઈને પછી ગામની બધી પબ્લિક જીવ બચાવવા માટે ગાડામાં સામાન ભરીને જવા લાગ્યા. મહેલમાં નોકરી કરતા પહેરેદારોને સૈનિકોનું કુટુંબ પણ સામાન ભરીને પહેરેદારો રાજાની રજા લેવા આવે છે ને કહે છે, રાજન, રજા આપો અમને, કમલપુરમાં ઠેર ઠેર સાપના ઝૂંડ જોવા મળ્યા છે. ને રાજા એક પણ શબ્દ બોલ્યા વિના ઈશારાથી નીકળી જવા કહે છે. આમ પણ હવે કોનો પહેરો ભરવાનો, કોઈ બસ્યું તો નથી. રાજા મંત્રી અજમલને પણ કહે છે, તમારે પણ રાજ્ય છોડવું હોય તો જઈ શકો છો. ના રાજન, હું જીવું છું ત્યાં સુધી તમારો સાથ ના છોડી શકું. મારું ફેમિલી તો ક્યારનું સવારે વહેલું નીકળી ગયું છે ને રાજન, ગામ આખું ખાલી થઈ ગયું છે. ક્યાંક એકાદ બે ઘર જેની પાસે પૈસા નથી એ મરવા માટે રહ્યા છે. ને રાજા મંત્રીને કહે છે, ખજાનામાંથી જે પણ ધન છે એ બધું રાજ્યમાં હાજર હોય એમને આપી આવો. અજમલજી રાજાના હુકમનું પાલન કરે છે ને રથ ભરીને કમલપુરના પહેરેદારે આવે છે, પાદરે આવે છે ને સામાન ભરી જવા તૈયાર થયેલાને ગામના ગરીબોને બધું ધન આપી દે છે. એટલે એ પણ ઉસાળા ભરી કમલપુર રાજ્યને કાયમ માટે અલવિદા કરીને નીકળે છે. હવે મહેલના સિંહાસન પર રાજા એકલા બેઠા છે ને મંત્રી અચાનક જ રાજ્યસભાના મહેલનો દરવાજો બંધ થઈ જાય છે ને રૂપમતી એ ચમકતી આંખોવાળી હરણી બનીને રાજા પાસે આવે છે ને રાજા ગભરાઈ જાય છે. રૂપમતી, આ શું મજાક કરો છો? મંત્રી પણ હાજર છે. અજમલજી ગભરાઈને કહે છે, રાજન, આ તો એ જ હરણી છે, 2 મહિના પહેલાં જેના શિકાર માટે આપ ખોવાઈ ગયા હતા. ને મહેલમાં અટ્ટહાસ્ય સંભળાય છે ને હરણી રૂપમતી બની જાય છે. રૂપમતી, અત્યારે તમને મજાક સૂઝે છે? ના રાજન, બસ હવે તમારો ટાઈમ પૂરો થયો. ને અજમલ સામે જોઈને કહે છે, મંત્રીજી, હજી સમય છે, બસવું હોય તો ભાગો અહીંથી.
ના રે, જે રાજનનું લૂણ ખાધું છે તો જીવિત છું ત્યાં સુધી ફરજ બજાવવી છે. માફ કરજો રાજા, પણ તમારા કુળનો નાશ કરનાર બીજું કોઈ નહીં પણ આ રાણી રૂપમતી જ ઝેરીલી નાગણ છે. રાજાને એમની આંખો પર કે કાન પર વિશ્વાસ નથી બેસતો ને રૂપમતી એક મોટા વિશાળકાય નાગનું રૂપ લેશે ને રાજા જયસિંહને મંત્રીના હોશ ઉડી જાય છે ને કહ્યું કે રૂપમતી, તમે જ કર્યું આ બધું? આટલો મોટો વિશ્વાસઘાત? તમે તો મારી સાથે લગ્ન કર્યા હતા ને તમે તો પરીલોકના પરી હતા ને મને વસન બંધાયો હતો કે હું રાજ ના ખોલું. મને ગુરુજીએ કહ્યું હતું તો પણ મેં તેમને આપેલું વસન ના તોડ્યું ને તમે મારા જ મહેલમાં રહી મારા કુળનો નાશ કર્યો? વાહ, માની ગયો. આજ પછી રૂપાળી સ્ત્રીઓનો વિશ્વાસ કોઈ નહીં કરે. અજમલજીએ મોકો જોઈને પોતાની તલવારથી ઘા કર્યો, જે નાગને પગે ઘસરકો પડ્યો ને ગુસ્સે થઈ રૂપમતીએ મંત્રીને ભરડામાં લીધો ને નાગના ભરડાથી ભીંસમાં જ મંત્રીના હાડકાં તૂટી ગયા ને મૃત્યુ પામ્યો. ને સિંહાસનની પાછળથી મોટા મોટા સાપ નીકળવા લાગ્યા ને રાજસભાની બેઠક ખુરશીઓમાં બેસી ગયા. રાજાએ તો એવું લાગ્યું કે હું સપનું જોઈ રહ્યો છું. રૂપમતી રાણીના સ્વરૂપમાં આવે છે ને નાગકુમાર રૂપમલના રૂપમાં આવે છે ને કહે છે, રાજન, 25 વર્ષ તારી કેદમાં રાખ્યો હતો પરબતજીએ ને રાજા અભયસિંહે મારા માતા પિતાને ઉકાળતા પાણી નાખી માર્યા હતા. ને એટલું જ નહીં, આ કમલપુર પહેલાં શહેર કે રાજ્ય નહોતું, આ તો આખું જંગલ ને એના પેટાળમાં અમારું નાગલોક હતું. રાજા અભયસિંહના ભાઈએ તમારું રાજ્ય જનકપુર અભયસિંહ પાસેથી દગો કરી લઈ લીધું હતું ને ખાલી હાથે પહેરે કપડે અભયસિંહ આ જંગલમાં આવ્યો ને અહીંની આદિવાસી મજૂર પ્રજાનો સાથ લઈ કમલપુર બનાવ્યું. અમારા નાગલોકનો નાશ કર્યો ને એમાં અમારા કેટલાય વંશજો અભયસિંહના લીધે મરી ગયા. એ દિવસે મારા માતા પિતા કમલપુરમાં બાગમાં અમારું શિવલિંગ હતું એ લેવા આવ્યા હતા ને અભયસિંહે ગરમ લહાય જેવું પાણીથી બાળીને મારી નાખ્યા. અમારા પૂર્વજોને નાગલોકના નાશનું કારણ તમારા માતા પિતા હતા. હવે અમે અમારો બદલો પૂરો કર્યો ને અહીં ફરીથી અમારું નાગલોક બનશે ને એ વર્ષો જૂનું શિવલિંગ પાછું અહીં થપાશે.
રાજા જયસિંહ આ બધી વાતો પહેલી વાર સાંભળી રહ્યા હતા, એટલે એ પણ સમજી શક્યા કે મારા પિતાજીએ નાગલોક સાથે બહુ ખરાબ કર્યું એટલે સજા મારા કુળે ભોગવી. રાજા જયસિંહ રૂપમતીને કહે છે કે હું હવે તમારો આખરી દુશ્મન છું, હવે મને પણ આ શરીરથી મુક્ત કરો. ને રાણી રૂપમતી કંઈ બોલે એ પહેલાં નાગકુમારીએ જયસિંહને કપાળે ડંખ દીધો ને રાજા જયસિંહ પણ મૃત્યુ પામ્યા. ને આખો મહેલ ને કમલપુર માણસો વગરનું થઈ ગયું. ને આમ ઈચ્છાધારી નાગકન્યાએ રાણી રૂપમતી બનીને પોતાના માતા પિતાને નાગલોક નગરીને છિન્નભિન્ન કરનાર રાજા અભયસિંહના વારસદાર જયસિંહનું ને એના કુળનો નાશ કરીને વેર લીધું. ને કમલપુર ખંડેર બની ગયું. ને પાતાળમાં વસતા નાગલોક કમલપુરમાં આવીને વસ્યું ને નાગ નગરી બની ગયું. આ છેલ્લો એપિસોડ હતો. મિત્રો, જય માતાજી. કેવી લાગી અમારી વાત તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.